ગીર સોમનાથ તથા રાજકોટ શહેરમાં દિન દહાડે બંધ મકાનમાં થયેલ ઘરફોડ ચોરીને ટેકનિકલ અને સીસીટીવી કેમેરા, હ્યુમન સોર્સિસના આધારે ગુનેગારોને પકડી પાડતી એલ.સી.બી ગીર સોમનાથ પોલીસ, જેમાં જયંતિભાઈ સરવૈયા અને વિનોદ ઉર્ફે ધીરુ સરવૈયા, ઉંમર વર્ષ 21ને પકડવાના બંને આરોપીઓ બાકી નાની ખોડિયાર, તાલુકો વરતેજ જિલ્લાના અને હાલ ભાવનગરના, મૂળ સુરેન્દ્રનગર દુધરેજ વહાણવટીનગર ઝૂંપડામાં રહે છે. ગુનેગાર પાસેથી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 5,15,663નો મુદ્દામાલ કબજે કરેલ છે, જે દિન દહાડે બંધ મકાનના તાળા તોડીને ચોરી કરી હોવાનું જણાવ્યું છે. કામગીરી કરનાર અધિકારીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર SM Israni સાહેબ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર VK Jhala સાહેબ, એએસઆઈ મહેસુલભાઈ વરુ, રામદેવસિંહ જાડેજા, અજીતસિંહ પરમાર, નટુભાઈ બસિયા, નરેન્દ્રભાઈ પઠાણ, ભૂપેન્દ્રસિંહ ચાવડા, દેવીદન રામ, પ્રવીણભાઈ બામણિયા, મિસિંગ પર્સન સ્ક્વોડના પ્રતિપાલસિંહ કાગડા, પોલીસ કોન્સ્ટેબલ વિનયભાઈ મોરી તમામે આરોપીઓને પકડવામાં મહેનત કરી હતી. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
ફરિયાદ નોંધ્યા બાદ LCB PI Shri Isani સાહેબ, પીએસઆઈ ઝાલા સાહેબ તેમજ તેમની ટીમ તાત્કાલિક એક્ટિવ થઈ અને ટેકનિકલ સર્વેલન્સ, પછી હ્યુમન ઇન્ટેલિજન્સ, નેત્રમ, સીસીટીવી ફૂટેજ બધા મારફતે આરોપીઓની તપાસણી ચાલુ કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ એમાં સમાવેશ કરવામાં આવ્યો. એ અનુસંધાને એ લોકોને બાતમી મળી કે જયંતિ ધીરુભાઈ સરવૈયા નામનો દેવી પૂજક એ ઈસમ છે, એ વેરાવળના સોની બજારમાંથી એમને શંકાસ્પદ હાલત.